નર્મદાની સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના મોજી ગામમાં એક બાળકીને સળિયો વાગી જાય છે ને આ ઘટનામાં બાળકી લોહી લુહાણ હાલતમાં તેની માતા તેને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ જાય છે, પરંતુ અઢી કલાક જેટલો સમય વીતી જાય છે છતાં બાળકીને સારવાર નથી મળતી. તે પ્રકારના આરોપો આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ Niranjan Vasava લગાવી રહ્યા છે ને આ સમગ્ર ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે, જ્યાં તેઓ ડૉક્ટરોથી સવાલ કરી રહ્યા છે, તતડાવી રહ્યા છે. આખો ઘટનાક્રમ શું છે, આખો ઘટનાક્રમ વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. નર્મદા જિલ્લામાં આરોગ્ય બાબતે વડું મથક એટલે કે Narmada સિવિલ હોસ્પિટલ. છેવાડાના આદિવાસી સમાજના ગામડાના લોકો છે તે નર્મદા સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ જતા હોય છે, પરંતુ અવારનવાર આ હોસ્પિટલ વિવાદમાં આવતી હોય છે. ક્યારેક ડૉક્ટરોના સ્ટાફની અછતની બાબત હોય કે ક્યારેક મશીનોની બાબત હોય. ત્યારે હવે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના મોજી ગામમાં એક બાળકીને પ્રાઇવેટ પાર્ટ ઉપર સળિયા વાગી જવાના કારણે ગંભીર ઈજાઓ પહોંચી હતી. લોહી લુહાણ હાલતમાં બાળકી છે તે તેની માતા સાથે હોસ્પિટલ તો પહોંચી હતી, પરંતુ જે આરોપો સામે આવી રહ્યા છે, આમ આદમી પાર્ટીના નેતા Niranjan Vasava કહી રહ્યા છે કે અઢી કલાક જેટલો સમય વીતી ચૂક્યો છતાંય કોઈ ટ્રીટમેન્ટ કરવામાં નથી આવી. તેના જ કારણે હવે મામલો ગરમાયો છે. જેમાં મામલે Niranjan Vasavaનું કહેવું છે કે રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં સાડા પાંચ વાગે બાળકીને ઈજા પહોંચી હતી. સાત વાગ્યા સુધી તેને બ્લીડિંગ થતું હતું. હોસ્પિટલમાં રાત્રિના નવ વીસ કલાક એટલે કે અઢી કલાક બાદ ત્યાં સ્થળ પર મુલાકાત લઈ ત્યારે બાળકીને ખૂબ મોટા પ્રમાણમાં બ્લડિંગ થતું હતું. આ બાળકીના પ્રાઇવેટ પાર્ટ પર જે બ્લડિંગ થઈ રહ્યું છે તેને રોકવામાં ઘણા બધા કપડાઓનો યુઝ કરવામાં આવ્યો, છતાં પણ બ્લડિંગ ચાલુ રહ્યું. ત્યાં ડૉક્ટરોને પણ આ બાબતે જાણ કરવામાં આવી, પરંતુ કોઈ ડૉક્ટર દ્વારા પણ ગંભીર તસદી લેવામાં નથી આવી. ટ્રીટમેન્ટ કર્યા વગર બાળકીને વડોદરા શિફ્ટ કરવા માટે પણ કહેવામાં આવ્યું અને આના જ કારણે વિવાદ વકર્યો છે. અને આ મામલાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના નેતા Niranjan Vasavaએ શું પ્રતિક્રિયા આપી તે સાંભળી લો.
તમે આ જુઓ તો ખરા, લોહીના ઢગ.
લાવો ગ્લવ્સ આપો.
કેટલું કેટલું બ્લડિંગ નીકળી ગયું છે તે તો તમે જુઓ સાહેબ.
અરે બેન, એક મિનિટ મારી વાત સાંભળશો તમે? મારી વાત સાંભળશો?
બોલો.
હું બીજા ડિપાર્ટમેન્ટનો છું, મારા પર રેફરન્સ આવ્યો છે, મારું પેશન્ટ નથી. હું ખાલી મારા પર ફોન આવ્યો છે એટલે ખાલી જોવા આવ્યો છું, બાળકને જોવા આવ્યો છું.
પેશન્ટ તો કોઈ બી હોય, તમારે જોવું જ પડે સર.
બોલાવો અહીંયા ગાડી જે ડોક્ટર હતા ને બોલાવો.
હા, જે જે ડોક્ટર છે એમને તમે બોલાવો. હું તો ખાલી બી- હું અલગ ડોક્ટર છું બેન, હું અલગ ડોક્ટર છું.
હા, તમે ચેક કરો, બીજા કયા કયા ડોક્ટર છે બોલાવો. સાત વાગ્યાનું પેશન્ટ છે અહીંયા ગાડી અને નવ ને વીસ થઈ ટાઈમ.
લાવો ગ્લવ્સ આપો મને.
ઓ મેડમ, પધારો આ બાજુ. તમે તમે લોકો એને ડ્રેસિંગ નથી કરતા, કઈ નથી કરતા. આ બાળક મરી જાય તેની રાહ જુઓ છો તમે?
ડ્રેસિંગ બધા જ કરી છે.
એના પ્રાઇવેટ પાર્ટમાં સળિયો વાગે છે.
હા.
નીચે ફોન રાખી જરા. હા, એમ.
ઉભો રહે, નહીં તો પછી હું આવીશ સીધા.
હા, એટલો હાઈટમાં રાખો નહીં. મારે તમે ચેક, સાત વાગ્યાની ઘટના છે, તમે વિચાર કરો. હા, તમે આ બાજુ આવો, તમે ક્યાં જાઓ છો?
તમે મને કહો છો એવું થોડું ચાલતું હોય?
જુઓ, તમે બે મિનિટ શાંતિ રાખો.
એવું નહીં, સાત વાગ્યાની ઘટના છે, આ પાંચ વર્ષની છોકરી છે.
એવીને પણ મને એની જવાબદારી કોણ લેશે તે કહો.
હા, સાડા નવ વાગ્યા, શું કરો છો તમે?
સર્જન આવ્યા કે નહીં યાર? આવી ગયા ને? અમને બોલાવો ને એકવાર ચેક.
ક્યાં છે? બોલાવો તમારા ડોક્ટર શ્રીઓને બોલાવો.
આટલી બધી બેદરકારી, આટલી બધી બેદરકારી.
ક્યાં છો ભાઈ તમે?
જો, તમારે મન પકડવાની જરૂર નથી. હું આજ કરી રહી છું, તમારા માટે જ કરી રહી છું.
સાત વાગ્યાની ઘટના છે, નવ ને વીસ નો ટાઈમ થયો છે, તમે શું કરો છો અત્યાર સુધી?
પણ સાત વાગ્યાની છે ને, નવ ને વીસ થયું.
ગમે તેમ પકડે છે, પણ બધા મને નથી ખબર પડી રહી.
હા, અઢી કલાક થઈ ગયા, અહીંયા ગાડી પેશન્ટ હોસ્પિટલમાં આવ્યું છે. આ બાળકી કેટલી સિરિયસ છે?
પછી આગળ આગળ લઈ જતા લઈ જતા એની હાલત કેટલી થાય?
આમાં આમાં છે કે
આગળ લઈ જતા લઈ જતા હાલત કેટલી થાય એની?
જવાબદાર કોણ છો ભાઈ? આ અઢી કલાકથી પેશન્ટ. રાજપીપળાનું વડુ મથક કહેવાતી એવી સિવિલ હોસ્પિટલ જે હંમેશા વિવાદમાં રહી છે, આજે એક ફક્ત પાંચ વર્ષની બાળકી જે એમને એના પ્રાઇવેટ પાર્ટમાં એક સળિયો ઘૂસી ગયો હતો, એ ઘરે રમતી હતી તે વખતે સાડા પાંચ વાગ્યાની ઘટના છે. એ પરિવારને રાજપીપળા સિવિલ હોસ્પિટલ પર સાડા છ થી સાત વાગ્યા દરમિયાન એમને રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરે છે અને અઢી કલાક થઈ જાય છે. નવ વાગે અમને ફોન કરે છે. અમે રાજપીપળા સિવિલ હોસ્પિટલની મુલાકાત નવ ને વીસે અહીંયા ગાડી લઈએ છીએ. ત્યાં ગાડી અમને સ્થળ પર કોઈ પણ ડૉક્ટર, જે ગાયનેક ડૉક્ટર હોય અથવા તો કોઈ ડૉક્ટર ત્યાં ગાડી અવેલેબલ મળતા નથી. આજે એક છોકરીને જો પ્રાઇવેટ પાર્ટમાં આજે સળિયો જે એના પ્રાઇવેટ પાર્ટમાં વાગ્યો હોય અને તેમ છતાં અહીંયા ગાડી આટલા વિશાળ સંખ્યામાં અહીંયા ગાડી ડૉક્ટરો છે, પણ આ ડૉક્ટરોએ કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ આ બાળકીને આપી નથી. ત્યાં સુધી એને સાત વાગ્યાના અહીંયા ગાડી લઈ આવ્યા હતા, નવ ને વીસનો ટાઈમ થયો હતો, તેમ છતાં પણ બાળકીને બ્લડિંગ ચાલુ હતું. કોઈ એને ટ્રીટમેન્ટ કરવામાં નથી આવ્યું, એને ડ્રેસિંગ કરવામાં નથી આવ્યું. ત્યાં સ્થળ પર જોયું તો એ દીકરીના જે દાદા હતા એ એના પ્રાઇવેટ પાર્ટને પકડી અને ત્યાં ગાડી એમનું લોહી દબાવી રહ્યા હતા. તો આ સરકારી દવાખાનાની આ કેટલી બધી નિષ્કાળજી છે. અને એમના પરિવારને કહેવામાં આવે છે કે તમે એને બરોડા રેફર કરો. અરે ભાઈ, તમે આ બાળકીને કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ નથી આપતા, કોઈ ચેકઅપ નથી કરતા, કોઈ ગાયનેક ડૉક્ટર અહીંયા ગાડી અવેલેબલ નથી, અને તમે એમના પરિવારને તમે કઈ રીતે કહી શકો છો કે તમે એને બરોડા રિફર કરો? અમે અહીંયા ગાડી આવ્યા, તાત્કાલિક ડૉક્ટરોની તમામ ટીમો અહીંયા ગાડી દોડી આવી અમારું નામ સાંભળીને, અને અહીંયા ગાડી ઇમરજન્સી વોર્ડમાં અમે તાત્કાલિક એ ડોક ડૉક્ટરોને બોલાવી અને તાત્કાલિક એ ટ્રીટમેન્ટ અપાવી. હવે આવી તો દિવસમાં કેટલી ઘટનાઓ બનતી હશે ને કેટલા લોકોને આ લોકો બરોડા રેફર કરતા હશે અને કેટલા લોકોનું મૃત્યુ થતું હશે. શું નર્મદા જિલ્લાના જે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ હમણાં દરેક તાલુકાઓમાં કાર્યક્રમો કરે છે, આયુષ્યમાન કાર્ડ અને અન્ય કાર્ડોનું વિતરણ કરે છે, આજે તમે મને બતાવો, આજે આ નર્મદા જિલ્લામાં કઈ એવી હોસ્પિટલ છે તો ત્યાં ગાડી આ કાર્ડો ચાલે છે? તમે ફોટો શૂટ કરી અને વાહવાહી ના મેળવશો. અહીંયા ગાડી આ સરકારી દવાખાના જેવા દવાખાનાઓની મુલાકાત લો અને અહીંયા ગાડી કેટલી નિષ્કાળજી ચાલી રહી છે, આજે કેટલા લોકો મૃત્યુ પામી રહેલા છે નહીં જેવી ટ્રીટમેન્ટના લીધે. આજે એનું જવાબદાર કોણ? તમને ત્રીસ ત્રીસ વર્ષથી આ પ્રજાએ તમને જીતાડી જીતાડી અને ગુજરાતમાં અને કેન્દ્રમાં તમારી સરકાર બનાવી છે, તેમ છતાં આજે અહીંયા ગાડી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલી છે. આજે તમે વિચાર કરો, એક સામાન્ય બાળકીને આજે પ્રાઇવેટ પાર્ટમાં વાગી જાય છે, અઢી અઢી કલાક સુધી એને આ રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ નથી મળતી. આ શરમજનક બાબત છે. અહીંનું પ્રશાસન
આપણે સાંભળ્યા આ આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ Niranjan Vasava. તેમણે ગંભીર આરોપોની સાથે ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર પણ કર્યા છે. તેમણે કહ્યું કે ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે, અલગ અલગ જગ્યાએ પ્રચાર પ્રસાર ભાજપનો કરવામાં આવી રહ્યો છે, પરંતુ અહીંયા સુવિધાના નામે મીંડું જોવા મળી રહ્યું છે. આટલેથી નથી અટકતા તેઓ તેઓ નર્મદા જિલ્લાની કોઈ હોસ્પિટલમાં ખરા કાર્ડ ચાલે છે તે બાબતે પણ સવાલો ઉઠાવ્યા છે ને આજે પણ લોકોને ટ્રીટમેન્ટ માટે બરોડા રિફર કરવા પડે તેવી સ્થિતિનું નિર્માણ થાય છે, તે મામલે પણ તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.